નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું RP press reporter YouTube channel પર. દર્શક મિત્રો, આપણે આ વિડીયોમાં હવામાનના સમાચાર જાણવાના છીએ. ગુજરાતમાં છેલ્લા 24 કલાકમાં 101 તાલુકામાં તરબોળ, સૌથી વધુ ડોલવસણામાં. આજે આ જિલ્લાઓમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું. રાજ્યમાં મધ્ય દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં છેલ્લા કેટલાક દિવસથી અતિભારે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં 111 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ તાપીના ડોલવણમાં 6.81 ઇંચ વરસાદ ખાબક્યો છે. ડાંગના સુબીરમાં 6 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે, જ્યારે નવસારીમાં 6.5 ઇંચ, જલાલપુરમાં 5 ઇંચ, ગણદેવીમાં 5 ઇંચ, તાપીના સોનગઢમાં 4 ઇંચ, ઉચ્છલમાં 4 ઇંચ અને સુરતના મહુવામાં 4 ઇંચ વરસાદ નોંધાયો છે. એ સાથે જ વાત કરીએ તો આ જિલ્લાઓમાં અતિભારે વરસાદની આગાહી. હવામાન વિભાગ અનુસાર 26મી જુલાઈ સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે, જ્યારે ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, અમદાવાદ, ગાંધીનગર, આણંદ, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, આણંદ, ખેડા, મહીસાગર, પંચમહાલ, વડોદરા, ભરૂચ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી અને ડાંગમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જ્યારે અન્ય જિલ્લામાં સામાન્ય વરસાદ પડી શકે છે. અંબાલાલ પટેલની આગાહી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આજથી રાજ્યના ઉત્તર ગુજરાત સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે, જેમાં આગામી 26થી 30 જુલાઈએ વરસાદ સિસ્ટમ સક્રિય થવાની ઉત્તર ગુજરાતના મોટાભાગના વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદનું જોર રહેશે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર એક સાથે ત્રણ ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થતાં ઉત્તર ગુજરાત સહિત રાજ્યના અનેક વિસ્તારોમાં હળવાથી ભારે વરસાદ થવાની શક્યતા છે, જેમાં 7મી ઓગસ્ટના દિવસે સિસ્ટમ સક્રિય થતાં રાજ્યભરમાં ભારેથી અતિભારે વરસાદ પણ પડી શકે છે. આ સાથે પશ્ચિમ અને સૌરાષ્ટ્રમાં લો પ્રેશર ઊભું થતાં ભારે વરસાદ પડવાની શક્યતા છે, જ્યારે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વરસાદનું જોર યથાવત રહેવાની સાથે અતિભારે વરસાદને પગલે કેટલાક વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિ ઊભી થઈ શકે છે. મધ્ય ગુજરાતમાં પણ અતિભારે વરસાદ થશે, જેમાં અમદાવાદ સહિતના વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ફરી ધમરોળશે વરસાદ ગુજરાત, મહારાષ્ટ્ર સહિત 18 રાજ્યોમાં એલર્ટ. જુઓ આઈએમડીનું લેટેસ્ટ અપડેટ શું છે. આ વખતે ચોમાસાના વાદળો આગાહી મુજબ જોરદાર વરસી રહ્યા છે, પરંતુ વરસાદને કારણે જ્યાં લોકોને ગરમીથી રાહત મળી, જ્યાં ત્યાં મુંબઈ અને ગુજરાતના લોકો માટે આ વરસાદ આફત બની ગયો છે. સવારથી દિલ્હી એનસીઆર સહિત અનેક રાજ્યોમાં કેટલીક જગ્યાએ વરસાદ પડ્યો હતો, તો કેટલીક જગ્યાએ પવન પણ ફૂંકાયો હતો.
મુંબઈમાં હાઈ ટાઈડ એલર્ટ. મુંબઈમાં છેલ્લા કેટલાક દિવસથી ભારે વરસાદને કારણે ઘણા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. પુણેમાં અને પણ વરસાદ ભારે તારાજી સર્જી છે. હવામાન વિભાગે મુંબઈને હાઈ ટાઈડ અને પુણેમાં 48 કલાક માટે ભારે વરસાદને લઈ રેડ એલર્ટ આપ્યું છે. પુણેમાં 67 વર્ષમાં પહેલીવાર છેલ્લા 24 કલાકમાં સૌથી વધુ 114 મીમી વરસાદ નોંધાયો હતો. મુંબઈમાં દરિયામાં લગભગ 4.5 ફૂટ ઊંચા મોજા ઉછળ્યા હતા. ઉત્તરાખંડ અને હિમાચલ પ્રદેશ માટે પણ રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યો છે. દિલ્હીમાં 3 દિવસ સુધી હવામાન ખરાબ રહેશે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર રાજધાની દિલ્હી સહિત આસપાસના શહેરોનું હવામાન આજે અને આવતીકાલે પણ ખરાબ રહેશે. 3 દિવસ સુધી વરસાદ ચાલુ રહેશે. સપ્તાહના અંતે હવામાન સારો રહેશે તેવી શક્યતા છે. ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતાઓ પણ વ્યક્ત કરાઈ છે. આજે 18 રાજ્યોમાં ભારે વરસાદની ચેતવણી. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર 6 રાજ્યો ગોવા, મહારાષ્ટ્ર, ગુજરાત, મધ્યપ્રદેશ, ઉત્તરાખંડ, ઓડિશામાં ભારે વરસાદનું રેડ એલર્ટ જાહેર કરાયું છે. આ સિવાય છત્તીસગઢ, હિમાચલ પ્રદેશ, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, હરિયાણા, તમિલનાડુ, કેરળ, આસામ, મેઘાલય, પશ્ચિમ બંગાળ, ઝારખંડ, સિક્કિમમાં ભારે વરસાદની સંભાવના છે. આવતીકાલે આ રાજ્યોમાં એલર્ટ રહેશે. હવામાન વિભાગ અનુસાર ગુજરાતમાં વરસાદ સારો છે. આવતીકાલે પણ મહારાષ્ટ્રમાં ભારે વરસાદનું એલર્ટ રહેશે. ઉત્તરાખંડ, ગોવા, કર્ણાટક, ગુજરાત, હિમાચલ પ્રદેશ, ચંડીગઢ, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, પશ્ચિમ બંગાળ, સિક્કિમ, ઓડિશા, આસામ, મેઘાલય જેવા રાજ્યોમાં ભારે વરસાદ રહે તેવી શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો માર્ગો ધોવાયા, ઘરવખરી પાણીમાં, ખેતીવાડીમાં તારાજી. ગુજરાતમાં જળબંબાકાર બાદ કેવી સ્થિતિ છે ગુજરાતની, આવો જાણીએ. ચોમાસાની સિઝનનો અતિભારે વરસાદને કારણે રાજ્યના કેટલાક જિલ્લાઓમાં પારાવાર નુકસાન થયું છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ મધ્ય ગુજરાતમાં ઘણી જગ્યાએ આબ ફાટી હોય તેવો વરસાદ થતાં માર્ગો ધોવાયા છે, ઘરવખરી પાણીમાં ગઈ છે, જનજીવન પ્રભાવિત બન્યું છે, જાનમાલની હાનિ પણ થઈ છે. પ્રભાવિત વિસ્તારોમાં રોગચાળો ફેલાવાનો ભય. આ વિસ્તારોમાં ખેતીવાડીમાં ભારે તારાજી થઈ છે. ખેડૂતોના ઊભા પાક ધોવાઈ ગયા છે. રાજ્ય સરકારની મશીનરી જેવી કે માર્ગો, વીજળીની લાઇટો અને નાગરિક પુરવઠાની સામગ્રીને અલ્પનીય હાનિ પહોંચી છે. રાજ્ય સરકારના આરોગ્ય વિભાગની જવાબદારી એટલા માટે વધી રહી છે કે પૂર અને અતિવૃષ્ટિ પ્રભાવિત વિસ્તારોમાં રોગચાળો ફેલાવાનો ભય છે. ગુજરાતના 7 જિલ્લાઓમાં ભારે વરસાદથી સૌથી વધુ અસરગ્રસ્ત બન્યા છે.
રાજ્યમાં 5000 કરતાં વધુ લોકોનું સ્થળાંતર કરવું પડ્યું હતું અને 700થી વધુ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. વડોદરા અને સુરત જિલ્લાની હાલત પણ નાજુક બની છે. રાજ્યના ચીફ સેક્રેટરી અને અન્ય અધિકારીઓના જિલ્લા કલેક્ટર તેમજ મ્યુનિસિપલ કોર્પોરેશન સતત સંપર્કમાં જોવા મળી રહ્યું છે. એ સાથે નવા બનાવેલા બ્રિજને પારાવાર નુકસાન થયું. આવનાર દિવસોમાં ક્યાંય કેટલો વરસાદ પડશે તે કલ્પના શક્ય નથી, પરંતુ જ્યાં અમર્યાદિત વરસાદ વરસ્યો છે ત્યાં માર્ગોનું ધોવાણ થયું છે. નવા બનાવેલા બ્રિજને પારાવાર નુકસાન થયું છે. વીજ પુરવઠાને પણ માઠી અસર પહોંચી છે. સંખ્યાબંધ વૃક્ષો પર ધરાશાયી થયા છે. ખરીફ સિઝનના ખેડૂતોને વાવેતર કરેલા પાકોને જો નુકસાન થયું તેની વિગતો સર્વેક્ષણ પછી બહાર પાડવામાં આવશે. રાજ્યમાં હાલની સ્થિતિ જે જળાશયો, ડેમ પૂર્ણ કક્ષાએ ભરાઈ ગયા છે તે ભયજનક સપાટીએ છે. તે ગુજરાતમાં વરસાદ ઉપરવાસના વરસાદનું સતત મોનિટરિંગ કરે અને કમાન્ડ તથા કેચમેન્ટ વિસ્તારના લોકોને જાનમાલ સમાનની પગલાં લેવાય તેવી રાજ્ય સરકાર દ્વારા તાકીદ કરવામાં આવી રહી છે. રાજ્યમાં ચોમાસાની સિઝનનો 61 કરતાં વધુ લોકો તેમજ કેટલાક પશુઓના મોત થયા છે. કેટલાક ગામો હજી પણ સંપર્ક વિહોણા બન્યા છે. પૂરમાં ફસાયેલા વધુ 200 લોકોને રેસ્ક્યુ કરી બચાવી લેવામાં આવ્યા. ગુજરાતમાં ભારે વરસાદની પરિસ્થિતિ, પાણી અને પૂરમાં ફસાયેલા વધુ 200 લોકોનું રેસ્ક્યુ કરી બચાવી લેવામાં આવ્યા. રાજ્યના અસરગ્રસ્ત વિસ્તારોમાં એનડીઆરએફ અને એસડીઆરએફની ટુકડીએ બચાવ રાહત અભિયાન શરૂ કર્યું છે, જેમાં પશુઓને પણ ઉગારી લેવામાં આવ્યા છે. સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર દ્વારા પણ પૂર બચાવના કામોનું સતત મોનિટરિંગ કરવામાં આવે છે. આજે પોરબંદર જિલ્લામાં ચિંગારિયા અને માંડેરે ગામના નીચલાવાળા વિસ્તારોમાં ફસાયેલા 6 લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. લોકોને આશ્રયસ્થાનોમાં ખસેડવામાં આવ્યા છે. નીચલાવાળા વિસ્તારોમાં પાણી ભરાતા લોકોને અસરગ્રસ્ત બને છે. દર્શક મિત્રો, આ હતા હવામાનના તાજા સમાચાર. તમને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરો. આવા જ અવનવા સમાચાર જોવા માટે RP press reporter YouTube channel સાથે જોડાયેલા રહો. ફરી એકવાર નવા વિડીયોમાં નવા સમાચાર સાથે જલ્દી મળીશું. ત્યાર સુધી તમારા બધાનો આભાર.